Sikkimમાં ફસાયો છે Vadodaraનો રાણા પરિવાર. સાંસદ હેમાંગ જોશીએ સિક્કિમના કલેક્ટર સાથે આ અંગે વાતચીત કરી છે અને ફસાયેલા તમામ નવ લોકો હાલમાં સુરક્ષિત હાલતમાં હોવાનું સામે આવી રહ્યું છે. વાતાવરણમાં સુધારો થતા તેઓને હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવામાં આવશે. ચાર દિવસમાં તમામ લોકો સુરક્ષિત વડોદરા પરત ફરશે. તેઓનું કહેવું છે કે હું સતત પરિવાર અને વહીવટી તંત્રના સંપર્કમાં છું.
બધી કનેક્ટિવિટી અત્યારે નેટવર્ક કનેક્ટિવિટી પણ લોસ છે, એટલે એમને પહેલાં તો પરિવાર સાથે સંપર્ક કરાવવાનો પ્રયત્ન કર્યો. સંપર્ક થયો અને એમણે કહ્યું કે તમામ લોકો સેફ છે, એક હોટલમાં સરકારશ્રી દ્વારા રાખવામાં આવેલા છે અને સરકાર રોડની જે કનેક્ટિવિટી છે એને પુનઃસ્થાપિત કરવાનો પ્રયત્ન કરી રહી હતી. ચોવીસ કલાક એમણે પ્રયત્ન પણ કર્યો, પરંતુ વાતાવરણ એટલું બગડેલું છે એને કારણે જે રોડ ફરીથી બનાવવાનો પ્રયત્ન કર્યો તો એનું પણ ફરી ધોવાણ થયું છે. એટલે હવે હેલિકોપ્ટર એમણે સ્ટેન્ડ બાય રાખ્યા છે, જેવું વેધર સુધરશે, વાતાવરણ સારું થશે એટલે હેલિકોપ્ટર દ્વારા એમનું રેસ્ક્યુ કરવાનું ઓપરેશન હાથ ધરવામાં આવશે.